ખબર છે, પહેલાં નાનું બાળક રડતું તો એને છાનું કોણ રાખતું?
મમ્મી.
જ્યારે ભૂખ લાગતી ત્યારે ખાવાનું કોણ ખવડાવતું?
મમ્મી.
ઊંઘ આવે તો સુવડાવતું કોણ?
અરે ભાઈ, મમ્મી.
પણ આજકાલના સમયમાં છાનું રાખવું, ખવડાવવું, સુવડાવવું, આ બધા કામ કોણ કરે છે, તને ખબર છે?
ના ભાઈ, મને નથી ખબર. આ બધાને પૂછ, ખબર હોય તો.
તમને બધાને ખબર છે? કેટલાકને તો ખબર છે, ખબર પડી ગઈ. બાળકોને ખબર પાડવા અમારા ધોરણ 3ની ટીમ તેમના મોબાઈલ સાથે આવી રહી છે.
ભાઈ, આ વાતમાં સમજણ પડી તમને? રવિ, કઈ બાજુ જગ્યા છે? તો હું આ બધા મિત્રો, ખરેખર આ બાજુ જગ્યા છે, આવી જાઓ ને પ્લીઝ પ્લીઝ. ખરે એટલી મજા આવશે. હજુ તો નાના નાના બાળકો છે, પછી જે મોટી કૃતિ હજુ તો પાછળ રાખી છે, કારણ કે આ બધા શું છે ખબર, ઊંઘી જાય. આ જો ને, 2 કિલો ઊંઘ આવી ગઈ છે ને?
ના.
નહીં આવી? ખરેખર તને ઊંઘ નહીં આવતી?
ના.
હું નહીં માનતો. એટલે તમે જગ્યા હજુ ત્યાં પણ જગ્યા મને દેખાય છે કે કદાચ ભ્રમ પણ હોઈ શકે. અહીંયાથી સહેજ જગ્યા કરી આપો, તે જગ્યા કરી આપો. ઓકે, થોડી થોડી, એટલે એટલા માટે કે હજુ તો અડધું પણ નથી થયું અને પછીથી ઉકળાટ થયા કરશે. શું કહેવાના છો તમે?
કશું નહીં.
કશું નહીં કહેવાના? હે તમે?
કશું નહીં.
હે, અચ્છા, આ લોકો એક એવી વસ્તુની વાત કરવાના છે જે અત્યારે બધાની માં છે, બધાનો બાપો છે, બધું જ છે. નહીં ગોપાલ, જૂઠ મત બોલો, નીલા કાટ ખાએગી. ભાઈ, ગોપાલ સાહેબના હાથમાં હંમેશા શું હોય? કોઈ સવાલ નહીં. હેતાંશી, શું હોય? ભાઈ, બધા એક સાથે કહો, ગોપાલ સાહેબના હાથમાં શું હોય? બસ. તો આ ગીત છે એ ખાસ કરીને સ્પેશિયલ એકદમ તરો તાજા અમારી ટીમ, કઈ મેઇન હિરોઈન, તો અમારી ટીમ લઈને આવી રહી છે. અને આ બધી જ વસ્તુઓમાં તમારે એક જ જણનો ચહેરો યાદ કરવાનો છે, ગોપાલ સાહેબ. કારણ કે એમનો આપણા સ્કૂલમાં કાર્યક્રમ ચાલતો હોય ત્યારે ગોપાલ સાહેબ શું કરતા હોય?
એટલે દીક્ષિત, શું કેમેરામેન, કેમેરામેન જલ્દી ફોકસ કરો, કારણ કે તારા માટેનું જ ગીત આવી રહ્યું છે. Play.
Welcome to the Bandar show. एक जमाना था जब तीन बंदर सिखाते थे, बुरा मत बोलो, बुरा मत देखो, बुरा मत सुनो। अब और एक बंदर है, मोबाइल वाला बंदर, जो कहता है किसी को ना देखो, किसी को ना सुनो, किसी से कुछ ना बोलो। और ये बंदर आप सबके घर पर राज कर रहा है और हमारी ही नज़र के सामने हमारी पूरी ज़िंदगी बदल रहा है। सही कहा ना?
नजर के सामने जिगर के पास, नजर के सामने जिगर के पास कोई रहता है, वो हो तुम।
आज कोई इसके बिना न जी सकता है, न खा सकता है, न पी सकता है। और इतना ही नहीं, इसके बिना तो किसी का वजूद ही नहीं रहा। मोबाइल तो जैसे सबकी ज़िंदगी बन गया है, कुछ इस तरह।
हम तेरे बिन अब रह नहीं सकते, तेरे बिना क्या वजूद मेरा। हम तेरे बिन अब रह नहीं सकते, तेरे बिना क्या वजूद मेरा। तुझसे जुदा अगर हो जाएंगे तो खुद से ही हो जाएंगे जुदा, क्योंकि तुम ही हो, अब तुम ही हो जिंदगी, अब तुम ही हो चैन भी, मेरा दर्द भी, मेरी आशिकी, अब तुम ही हो।
बाप रे, इसने तो हद ही कर दी है। सबकी नींद चैन सब चुरा लिया है। भाई साहब, अब जरा चैन से सोने तो दो।
मैंने तुझको देखा, तेरी ओर दिल फेंका, परी तू है बन की, कहना है नजरों का। मैंने तुझको देखा, तेरी ओर दिल फेंका, परी तू है बन की, कहना है नजरों का। चांद को कॉम्प्लेक्स दिया है तेरे चेहरे ने, तेरी ब्यूटी का नशा है दिल को लगा छूने।
बड़े हो या छोटे, सबको एक ही चीज पसंद है, वो है यह उल्लू बनाने वाला मशीन। तो भी इसके अलावा और कोई चीज पसंद ही नहीं आती। क्या मस्त चीज है, है ना?
तू चीज बड़ी है मस्त, चीज बड़ी है मस्त, तू चीज बड़ी है मस्त मस्त, तू चीज बड़ी है मस्त।
सबको जैसे चाय की लत लगती है, कॉफी की लत लगती है, वैसे ही मोबाइल की भी लत लग गई है। आजकल के सभी इंसान, चाहे बड़े हो या छोटे, बूढ़े हो या जवान, सबको लगता है जैसे मोबाइल के बिना कोई जिंदगी ही नहीं रही। आपको भी लग गई है ना यह बुरी लत?
मुझे तो तेरी
सबके सर पर जैसे मोबाइल का भूत चढ़ा है। यह तो ना ही किसी तांत्रिक से जाएगा, ना ही किसी बाबा से जाएगा। इसको भगाना तो जैसे नामुमकिन सा लग रहा है। तो क्या लगता है आपको?
रुको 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 रुको, आइए आइए। ये ભૂત જો હે નહીં જાએગા, પણ એક જણથી આ ભૂત જાય છે.
તું મોબાઈલ લઉં છું?
ના.
કેમ નહીં લેતી બકા?
ના પાડી છે.
કોણે ના પાડી છે બકા?
તમે.
જેને મોબાઈલ છોડાવવો હોય લખો યા મળો રૂબરૂમાં, ફોન છૂટી જશે. તમારો ફોન છૂટી ગયો તો પેલી એડવર્ટાઇઝ, પહેલે મેં બહોત ફોન દેખતી હતી.
हाँ।
કેવું પડે? આ બાજુ આવો, આ બાજુ આવો, આગળ આવો, આગળ આવો, આગળ આવો, આગળ આવો, આગળ આવો, આદ્ય આગળ આવો. હા, બોલો એવું, પહેલે મેં બહોત ફોન દેખતી હતી. અરે સાચું તો બોલ હે. ચાલ હું શીખવાડું છું કેવી રીતે બોલવાનું. પહેલે મેં બહોત ફોન દેખતી थी,
पहले मैं बहुत फोन देखती थी,
फिर मेरी जिंदगी में
फिर मेरी जिंदगी में
एक शैतान आया. તારી વાત નહીં, આ હેતાંશીની વાત છે. फिर मेरी जिंदगी में एक शैतान आया. સારું, फिर मेरी जिंदगी में एक इंसान आया.
फिर मेरी जिंदगी में एक इंसान आया।
आज मैं फोन से बिल्कुल मुक्त हूं.
आज मैं फोन से मुक्त हूँ।
તો જેને જેને ફોન છોડવો હોય
જેને જેને ફોન છોડો
તો
તો
રાકેશ સાહેબને મળો.
રાકેશ સાહેબને મળો.
ભાઈ, આપણે કેટલા પૈસા લઈએ છીએ?
મફત.
મફતમાં સેવા પૂરી પાડીએ છીએ. જેનાથી ફોન છૂટતો ના હોય આપણી પાસે આવી જવાનું. તમને ફોને પકડ્યા છે, પણ આ બધી હસવાની વાત છે, પણ એક ગંભીર વાત છે. બધા પોતાના બંને હાથ ઊંચા કરો, બધા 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 બધા. હા, એટલે શું છે, થોડું લોહી ફરતું થાય તો બુદ્ધિ ખુલે. હા, માથે ખભે, માથે ખભે, ખભે માથે, માથે ખભે, ખભે માથે, માથે ખભે, ખભે માથે, માથે ખભે, માથે ખભે. હા, જો તમે તમારા બાળકો માટે કોઈ એક જ કામ કરી શકવાના હો જિંદગીમાં, આપણે ઘણા બધા કરીએ છીએ, પણ આપણા સંતાનો માટે આપણી જિંદગીમાં કરવા જેવું જો માત્ર એક જ કામ હોય તો એ તમારે કરવાનું છે, એની સાથે વાતો કરવાનું. આજના છોકરાઓએ મોબાઈલ પકડી પાડ્યો છે, કારણ કે મોબાઈલ બોલે છે, બાપો અને મા એના કામમાં વ્યસ્ત છે. જ્યાં સુધી મા અને બાપ પોતાના સંતાન સાથે વાત નહીં કરે ત્યાં સુધી બાળકો માત્ર ને માત્ર મોબાઈલ સાથે જ વાત કરશે. કેટલી કરુણતાની વાત છે. છોકરાને મોબાઈલ આપો તો ખાય. પહેલા છોકરું રીસાતું હતું તો અમે નહીં ખવડાવો, મમ્મી ખવડાવે. હવે મમ્મી ખવડાવવા જાય તો રિહાય, તું જા પેલા મોબાઈલ લાય.
શંકા કરવાની જરૂર છે કે સોરો આપણો છે કે મોબાઈલનો? હું ભલે હસતા હસતા કહું છું, પણ આની ગંભીરતાના કિસ્સાઓ હમણાં એક બહુ જ વાયરલ વિડીયો થયો છે. છોકરું ઓપરેશન થિયેટરમાં છે. ઓપરેશન થિયેટરમાં એને એક ટેબ્લેટ ખવડાવવી છે, એક ગોળી ગળાવવી છે. ધીમહી તું સાંભળજે બેટા બરાબર. આ ગોળી ખવડાવવા માટે ડોક્ટર ખવડાવે, તરત ગોળી બહાર આવી જાય. ડોક્ટરને સમજાયું નહીં કે આ ગોળી ગળાતી કેમ નથી. પછી ખબર પડી કે એ છોકરાના હાથમાં મોબાઈલ આપ્યો ત્યાર પછી એના ગળામાંથી નીચે ઉતર્યું. એટલે આ ટેવ નથી, આ ટેવ નથી. જો કોઈકને એક લાગતું હોય કે આ મોબાઈલની ટેવ છે તો સોરી, આ ટેવ નથી, એ એની જિંદગીનો હિસ્સો બની ગયું છે. એટલે મોબાઈલ છોડાવવા માટે છોકરાને મારશો, વળશો, લડશો, મારી ગેરંટી છે મોબાઈલ નહીં છોડે. એક જ રસ્તો છે કે તમે પણ નજર કે સામને જીગર કે પાસ એમ મોબાઈલને રાખવાને બદલે નજર કે સામને જીગર કે પાસ સંતાનને રાખજો. મોબાઈલ છૂટી જશે, 100% છૂટી જશે. આપણા સંતાનો આપણો સહવાસ માગે છે, આપણે નથી આપતા, મોબાઈલ પાસેથી મેળવે છે. એટલે આટલી વાતને આજે ધ્યાનમાં રાખજો. અને હજુ પણ થોડાક થોડાક ઉભેલા દેખાય છે તો સ્થાન ગ્રહણ કરજો.